મહેસાણા જિલ્લા પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન રેન્જ આવી વિરેન્દ્રસિંહ યાદવ દ્વારા ઇન્સ્પેક્શન નાગરિકો માટે વિવિધ પ્રશ્નના નિરાકરણ માટે લોક દરબાર યોજાયો મહેસાણા પોલીસની કામગીરીને રેન્જ આવે છે વખાણી એનડીપીએસ કેસ મહેસાણા જિલ્લામાં વધ્યા સ્ટોરી રિપોર્ટ બાય મયુર પંડ્યા કક્ષાનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે દરેક વર્ષે એના ભાગરૂપે જ આજે મહેસાણા જિલ્લાનું પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું એમાં સવારે પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું પછી અમુક આઉટડોર જે એક્ટિવિટીઝ છે આને જોવામાં આવ્યા અને ક્રાઇમ કોન્ફરન્સ લેવામાં આવેલ છે લોક દરબાર પણ લેવામાં આવેલ છે અને પત્રકાર મિત્રો સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે અમુક જે લોક દરબારમાં જે પ્રશ્નો રજૂ થયા આ બાબતે એક પોઝિટિવ નિકાલ થાય તે અંગે પણ પોલીસ અધિકારીઓને સૂચના કરવામાં આવી છે અને ક્રાઈમ અંગે પણ જે અમુક હેડ્સમાં કામગીરી સારી થઈ છે જે NDPS એનડીપીએસના કેસો હોય તો ગયા વર્ષની સરખામણી સરખામણીમાં NDPS ના કેસો સારા થયા છે ના કેસો જે છે અમુક જગ્યાએ આમાં પોઝિટિવ ડેવલપમેન્ટ થયો છે અમુક જગ્યાએ ફેટલના કેસો ઓછા થયા છે અમુક જગ્યાએ જે ફેટલના કેસો વધ્યા છે એ બ્લેક સ્પોટ્સ જે છે એ આઈડેન્ટિફાઈ કરીને અને પર્ટિક્યુલર એક લોકેશનની સ્પેસિફિક કામગીરી કરવામાં આવે જે એમાં પંચાયત આર એન્ડ બી અને એન્જિનિયરિંગના કોઈ પ્રશ્નો હોય તો આને સાથે લઈને બીજા ડિપાર્ટમેન્ટને કામગીરી કરવામાં આવે તે બાબતે પણ સૂચના આપવામાં આવી છે એની અલાવા ટ્રાફિકની અમુક અમુક જગ્યાએ ટ્રાફિકની સમસ્યા છે આ બાબતે રજૂઆત થઈ છે તો એનું એક સારી રીતે પ્લાન કરીને અને અ ટ્રાફિકની સમસ્યા દૂર થાય કે મેન પાવર જે જગ્યાએ વધારવાનું છે તો મેનપાવર વધારવામાં આવે એ મેનપાવર જે ઓલરેડી ડિપ્લોયડ છે તો એનું ક્વોલિટી કામ થાય તો તે બાબતે પણ ડીવાઈએસપી શ્રીઓને સૂચના આપવામાં આવી છે અને મને લાગે છે કે આગલા એક મહિનામાં આ બાબતે ટ્રાફિકના જે સમસ્યા છે જે જે પોઈન્ટ ઉપર છે ત્યાં એક સારું પોઝિટિવ ડેવલપમેન્ટ અને ઇમ્પ્રુવમેન્ટ આવશે